તમે ઈ પૂછપરછ કરો દાદા, ઈ હાટું અમને સરકાર અહીં નથી બેહાડ્યા, બરોબર?
વાત બરોબર, ગાડી હું તમને વિડીયો
અમને સરક તમને સરકાર પગાર આનો નથી આપતા, તમે અમને ગમે તે રીતે બોલી શકો એમ. તમે સીધા જવાબ આપી શકો, તમારે સીધા જવાબ દાદા દેવાય, તમારે પ્રેમથી અમારી હારે વાત કરાય, બરોબર?
પ્રેમથી જ કરી, પણ તમે સમજ્યા.
તમે અમારા પગારથી આયા બેહો છો, તમને આ જે જનતા પગાર આપે છે ને એના ટેક્સ થી તમે આયા બેહો છો દાદા, બરોબર? પગાર સરકાર તમને ચૂકવે છે શેનો?
તો સરકારને ટેક્સ ક્યાં ચૂકવસ?
તમ નહીં હે સરકારને બધા હાલે છે.
સરકારને તો ટેક્સ ચૂકવસ.
તમે ટિકિટ લ્યો છો, ટિકિટ એમ નહીં.
તું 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 રિટર્ન ભરસ?
હા, હું રિટર્ન ભરું છું. હા, જોવા છે તમારે મારા રિટર્ન? તમારે રિટર્ન જોવા છે મારા? હાલો હાલો, મારી હારે રિટર્ન બતાવો. હાલો, નહીં નહીં, હારે હાલો બતાવું તમને રિટર્ન.
હા, બતાવ ને યાર.
હાલો મારા રિટર્ન. આવું બધું તમે અમારી પાસે માંગી શકો, રિટર્ન એ માંગવાના નહીં. અમે તમે વાત કરી, તમારે રિટર્ન એ માંગવાના.
હા, તો તું એમ કે પગાર સરકાર દે, કે પગાર સરકાર દે, પણ તું નથી ચૂકવતો ને.
સરકાર જ તમને પગાર ચૂકવે છે. આ જનતાના જનતાના ટેક્સ નો પગાર છે ને આ સરકાર તમને ચૂકવે છે, બરોબર? એટલે તમે જનતા જેમ ફાવે એમ વાત ન કરી શકો, બરોબર?
બરાબર છે.
હા, સીધા જવાબ તમારે દઈ શકવાના, સીધા જવાબ
સીધા જવાબ એટલે દઈ દેવાય, ઊંધા જવાબ ન દેવાય.
બસ અહીંયા પૂછપરછ છે, બસ આવવાનો અને જવાનો એ ટાઈમ દેવાનો હોય.
તમે આપો. એટલે સીધો જવાબ તમારે દેવાય કે ગમે ત્યારે આવે અને તમે સમય નો આવે ને એ બધું તમે ન કહી શકો.
બસ આવે ને ત્યારે જ ઉપડે. બસ ઉપરથી આવતે, અહીંથી ઉપડતી હોય ને તો અમે
એવા તમારે જવાબ ન દેવાય ને ઊંધા ન દેવાય.
જવાબ એવા ઊંધા તમારે ન દેવાય, બરોબર? આયા બધે આયા કેટલા પબ્લિક બેઠું છે, આ પબ્લિક
કેવો ઊંધો કયો જવાબ?
ત્યારે આવે ને ગમે ત્યારે આવે.
કલાક કલાક થી આયા હેરાન થાય છે, બરોબર? આ બીજી અમદાવાદ સિટીમાં, ભાવનગર સિટીમાં તમે જાવ તો
ટાઈમ હું આપ્યો છે બસનો ટાઈમ હું આપ્યો?
સવા નવ નો આપ્યો તો તો આ કેટલા વાગ્યા?
હવા નવ નો આપ્યો તમે. હા, તો તમે જે ટાઈમ આપો એની બદલા વાગ્યા કેટલા ઘડિયાળમાં જોવો તો
દસ વાગવા આવ્યા.
કિલો હવા નવ નો કોઈ
હવા નવ નો કીધો, હવા નવ નો કીધો.
તો આ જો સવા નવ.
કયા કઈ બસ નો હવા નવ નો કીધો? તળાજાનો. કેટલા વાગ્યા? સાડા નવ છે. મને પાલીતાણાનો હવા નવ નો કીધો.
પછી પાછા તમે એમ કહો ગમે ત્યારે આવે ને એમ ન કહો.
પછી જેમ ફાવે એમ કયો કે તમારે ઘરનું વાહન લઈને આવવાનું, એટલે એમ નહીં.
પાલીતાણાનો હવા
આમાં કઈ અમારે કઈ અમને યોગ્ય લાગે એમાં ઈ વાહનમાં અમે જાવી શકીએ. આ બધા પાસે ઘરના વાહન હોય તો બધા ઘરના વાહન જ લઈને ન જાય.
બસ આવે ત્યારે જવાનું ને, બસ આવે ત્યારે આવવાનો હોય.
એટલે સીધા જવાબ દઈ દેવાના ગમે એને, મનમાની ન હાલે, બરોબર?
બસ આવે ને ઉપરથી, અહીંથી ઉપડતી હોય ને તો અમે અહીંથી ઉપડતી હોય તો ફિક્સ ટાઈમ ઉપડે.
હા, તમારે ટાઈમ હાસો દેવાય. ફરી વાર પૂછવા આવો ને ત્યારે ટાઈમ હાસો દેવાય, બરોબર?
ઉપરથી આવતો ને એવું એવો કઈ પ્લેન કેવો નહીં કે ટાઈમ ટુ ટાઈમ આવે.
તમારે એમ ન કહેવાય
નહીં નહીં,
વાહન છે.
સ્પેશિયલ વાહન
આ તમે જોવો તો પબ્લિક કેટલું બેઠી છે. આ તમે આમ નહીં, આ પંખા બધા બંધ રાખો છો, આ પંખા ચાલુ તમારે ન રખાય? હે, આ પંખા બધા બંધ રાખો છો, એક એક પંખા બધા બંધ છે.
સફાઈ સફાઈ આવે.
આ સાફ સફાઈ તમે જોવો તો, આ તમે એમ કહો કે અમે બધું આ સારું કરવી છે એમ. એક તો તમને આ બધું આ આ સાફ સફાઈ નથી, આ કચરો છે બધો, આ બધું હાલે. આ કેટલું પબ્લિક આયા હેરાન થાય છે આ બસ સ્ટેશનમાં, ગારિયાધાર બસ સ્ટેશનમાં કેટલું પબ્લિક હેરાન થાય છે. આ કેટલા કેટલા વાગ્યાના બેઠા છે, કોઈના પાકા ટાઈમે બસ જ મળતી નથી આયા. અને પછી પાછા તમે એમ કહો કે તમારે ઘરના વાહન લઈને આવવાના, ટેક્સ ભરો છો. હાલો રિટર્ન બતાવું, તમારે મારું રિટર્ન જોવું છે ને? હાલો રિટર્ન બતાવું, રિટર્ન ફાઇલ બતાવું મારી. તમે મને કહો છો રિટર્ન બતાવું.
તું તું મને પગાર આપસ, તું મને પગાર આપસ.
હે, સરકાર પગાર આપે છે એમ કીધું છે.
સરકાર આપે તો સરકારને ફરિયાદ કરીને સર.
જનતાના ટેક્સનો, જનતા પાસેથી જે ટેક્સ લ્યો તો road tax, toll tax, toll નાકાના tax લ્યો છો, આ હાઈવેમાં બસ હાલે છે એના તમે ટેક્સ લ્યો છો, બરોબર? આ એનો બધો પગાર તમારે સરકાર તમને ચૂકવે છે.
બોલો.
અને પછી પાછા તમે ઊંધા ઊંધા જવાબ આપો છો કે ટેક્સ ભરો છો. હા, રિટર્ન ભરું છું, જોવું હોય તો ભાઈ આવજો. હાલો રિટર્ન બતાવી દો મારું તમને. સરકારને ભરું છું રિટર્ન. આવા કાંઈ તમને કાંઈ અધિકાર આપ્યા છે કોઈ? જેમ ફાવે એમ એમને આવા અધિકાર આપેલા છે કે જેમ ફાવે એમ બોલવાનું, પાછું જેમ ફાવે એમ વર્તન કરવાનું.
બરોબર જ છે.
એક તો સરકાર પગાર ચૂકવે, સરકારે નોકરી માથે બેહાડેલા છે.
પંખા બધા બંધ છે સવારના, માણસો ગરમીના છે.
આ પંખા બધા બંધ છે, ટોટલ ટોટલ પંખા બંધ છે. જોવો તો એકેય પંખા ચાલુ છે? ઓફિસમાં પંખા ચાલુ છે, જોવો લ્યો, ઓફિસમાં પંખા ચાલુ હોય અને આ બધા પંખા બંધ હોય. આ નાના નાના છોકરા હોય બધાની હારે બબ્બે કલાક કલાક બેસવાનું. અને આયા જો આ ગંદકી જોવો તમે, આ રોગચાળો ફેલાય ને તો શું ફેલાય? આ સાફ સફાઈ છે, મસરા જોવો તો કેટલા છે આયા, આ કેટલું મસરું છે આ જોવો તો. આ સાફ સફાઈ છે કોઈ જાતની કાંઈ વસ્તુ છે? અને પછી પાછા આપણને એમ કે તમે ટેક્સ ભરો છો, રિટર્ન ભરો છો. આ તો કાંઈ બોલે નહીં એટલે જેમ ફાવે એમ બધું હાકે રાખવાનું. ખબર છે કે આ જનતા બધી બેવકૂફ છે, જનતાને બેવકૂફ સમજે છે, એટલે હાકે રાખવાનું જેમ ફાવે એમ. એટલે તો બધા કહે છે કે જનતા જાગૃત થાવ, જાગૃત થાવ. આ તમે બધા સાના માના બેઠા રહો ને એટલે બધા સડતા જ જાય જેમ ફાવે એમ. તમારે કોઈને કાંઈ બોલવું નથી, તમારે સુપસા બધું જોયા કરવાનું. એટલે આ બધા સડતા જાય જેમ ફાવે એમ, મન ફાવે એમ જવાબ આપવાના. પંખા બંધ છે અત્યારે. અને આ ગંદકી જુઓ, કચરું કેટલું છે, સાફ સફાઈનો કેવો, આ સાફ સફાઈ નથી કોઈ વસ્તુની, મસરા કેટલા છે, આ રોગચાળો ફેલાય. કાયમ પંખા બંધ હોય, ડેલી સર્વિસ પંખા બંધ હોય. અને આ ગરમી થાય ત્યારે ગરમી છે, પંખા બંધ હોય, બધું બંધ હોય. એમની ઓફિસોમાં પોતામાં પંખા ચાલુ હોય. જનતા કોઈ બોલે નહીં એટલે બધું હાક્યા રાખે. વાહ વાહ, ખબર છે કે આ જનતા કોઈ કઈ બોલતી નથી.
પગનો આવડો પગ થઈને બેઠો છે, લઈને જાય છે.
હા, આ ભાવનગર દવાખાના માટે બેઠા હોય, દવાખાને જવા માટે બેઠા હોય, ટાઈમે બસ નો આવે, કાંઈ નો આવે. આ કેટલા વાગ્યા બસ જ નથી આવતી, અડધી કલાક તો મારે થઈ ગઈ છે.
પંખાનું સપનું.
અને પછી પાછા ઊંધા ઊંધા જવાબ આપે. અત્યારે પંખા ચાલુ થયા, જુઓ જો અત્યારે પંખા ચાલુ કર્યા, જો અત્યારે બધા પંખા ચાલુ થયા, અત્યારે ચાલુ કર્યા. આ પહેલેથી બધું કરાય તો આવું બધું અમારે કરવું ન પડે. આ દવાખાને જવા માટે બધા ઊભા છે.
સવા નવ વાગ્યાનું કીધું તરાજા જવાનું છે. હવા નવ.